નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના મોટી ખેરાળી ગામ નજીક નેવડા વિસ્તારમાં વન વિભાગે ઇજાગ્રસ્ત સિંહનું રેસ્ક્યુ કરી સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. દેશની શાન સમા એશિયાટિક સિંહો એકમાત્ર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે, ત્યારે સિંહો માટે વન વિભાગ હંમેશા ખડે પગે રહેતું હોય છે. શેત્રુંજી ડિવિઝનના રાજુલા રેન્જના મોટી ખેરાળી ગામે એક ઇજાગ્રસ્ત સિંહની જાણ વિભાગને થતા વન વિભાગ દ્વારા સિંહને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઇજાગ્રસ્ત સિંહને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. રાજુલા વાઇલ્ડ લાઇફ આરએફઓ યોગરાજસિંહ રાઠોડ સહિત ટીમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે, ત્યારે ઇજાગ્રસ્ત સિંહને બચાવવા માટે રાજુલા વન વિભાગ સફળ રહ્યું હતું.
હું યોગરાજસિંહ મુળુભા રાઠોડ, આરએફઓ, વન્યજીવ રેન્જ રાજુલા. અત્રેની રેન્જના બાબરિયાધાર રાઉન્ડના મોટી ખેરાળી બીટના મોટી ખેરાળી ગામના નેવડા વિસ્તારમાં બે ત્રણ દિવસથી એક બે વર્ષના નરને પાછલા જમણા પગે લંગડું ચાલતું હોવાથી ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવેલ હતું, જેને મહેરબાન નાયબ સંરક્ષક શેત્રુંજીના સાહેબશ્રીના માર્ગદર્શન અનુસાર વેટનરી ઓફિસર સાહેબશ્રીની હાજરીમાં તેમજ રાઉન્ડના તથા રેન્જના સ્ટાફ રૂબરૂમાં ઓબ્ઝર્વેશન કરી અને રેસ્ક્યુ કરી ગઈકાલની તારીખે અગિયાર ચાર બે હજાર ચોવીસના રોજ નેવડા વિસ્તાર મોટી ખેરાડીથી રેસ્ક્યુ કરવામાં આવેલ હતું. આ બનાવની વિગત એવી છે કે જે નરને જે ઈજાગ્રસ્ત થયેલ હતો એના જમણા પગે ઈજા થયેલ હતી, એ જેનાથી એ લંગડો ચાલી રહ્યો હતો અને એની સાથે એક બચ્ચાનું પણ રેસ્ક્યુ કરવામાં આવેલ હતું. જનરલી એ અત્યારે રેસ્ક્યુ કરવામાં આવેલ બચ્ચાની ઉંમર હતી સાતથી આઠ મહિના. જનરલી એવું બનતું હોય છે કે બચ્ચાને ઉછેર કરવાની જવાબદારી મોટાભાગે પ્રાણીઓમાં માદાની રહેતી હોય છે, પરંતુ આ કેસમાં એવું હતું કે બચ્ચું નર સાથે સર્વાઈવ થઈ રહ્યું હતું, પરંતુ આ જે ઈજાગ્રસ્ત હતું એને જો વધારે વહેલી તકે સારવાર મળી રહે તે હેતુથી આપણે એને રેસ્ક્યુ કરી સારવાર માટે મોકલવામાં આવેલ છે. અને બહુ રેર કેસમાં આવું બનતું હોય છે કે કોઈ નર એ કોઈ બચ્ચાની સાર સંભાળ રાખતો હોય છે.
Report, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.